તો જ્યારે જુનાગઢમાં માંગરોળ શહેરની અંદર નાના વેપારીઓને રજૂઆત કરવામાં આવી હતી અને Junagad માંગરોળ શહેરના નાના વેપારીઓ દ્વારા ધારાસભ્યને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. તો જ્યારે નાના નાના વેપારીઓને બહાર કાઢેલા છાપરા તેમજ ટ્રાફિકને અને પાથરણાવાળા સહિત અન્ય કેટલીક રજૂઆતો કરી હતી. તો વેપારીઓને કંગળત થતા પ્રશ્નો બાબતે ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવનાર હતી. તો જલ્દીથી જલ્દી વેપારીઓને પ્રશ્નોનો નિકાલ કરવામાં આવે તેવી ખાતરી પણ આપી હતી. તો માંગરોળ શહેરમાં હાલ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. આ ડિમોલેશનની કામગીરી નાના વેપારીઓને હેરાન કરવામાં ન આવે તેવી રજૂઆત પણ કરાતા ધારાસભ્યો ભગવાનજી કરગડિયા દ્વારા આવા પ્રશ્નો ઝડપથી નિકાલ કરવાની આપવાની ખાતરી આપી હતી. તો આપને જણાવી દઈએ કે જુનાગઢની ઘટના છે, નાના વેપારીઓ દ્વારા ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી છે. તેમના પ્રશ્નોને ઝડપથી ઝડપથી તેમના પ્રશ્નોનો નિકાલ આવે કે જ્યારે ટ્રાફિક અને પાથરણાવાળાઓ સહિત લોકોની રજૂઆત ધારાસભ્યોને કરવામાં આવી હતી કે વેપારીઓ ક્યાં જાય જ્યારે તેમનો ધંધો વિખરાઈ રહ્યો છે અને જ્યારે ધંધાના અર્થે નાના નાના જે વેપારીઓ છે, નાના નાના જે વેપારીઓ ત્યાં ધંધો કરી રહ્યા છે તે બધાએ ધારાસભ્યોને રજૂઆત કરી અને કહ્યું કે અમારા પ્રશ્નોનો જલ્દીથી જલ્દી નિકાલ આવે અને આ ડિમોલેશનની જે પણ કોઈ કાર્યવાહી છે તેને ધ્યાનમાં રાખીને ટ્રાફિક અને પાથરણાવાળાઓને કોઈ પણ જાતનું નુકસાન ન થાય, તેમનું નુકસાન થયા વગર આગળ વાત થાય તેવી પણ વાત કરવામાં આવી હતી અને ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી. તો ભગવાનજી કાગડિયાને રજૂઆત કરવામાં આવી હતી. ટ્રાફિક અને પાથરણાવાળા સહિત લોકોએ અનેક મુદ્દાઓ ઉપર ભગવાનજી કરગઠિયાને
માંગરોળ શહેરના તમામ વેપારીઓ સાથે એક અગત્યની મિટિંગ રાખવામાં આવેલી, જેમાં 100 જેટલા વેપારીઓ હાજર રહ્યા હતા અને જે વેપારીને કરંટ જે કંઈ પ્રશ્નો છે, એની મુશ્કેલી છે, એ મને રજૂઆત કરવામાં આવી અને વહેલામાં વહેલી તકે એની મુશ્કેલીનો ઉકેલ આવે એવી સરકાર કક્ષાએ એને જ્યાં કંઈ રજૂઆત કરવાની છે એ રજૂઆત કરી અને એના પ્રશ્નોનો નિકાલ લઈ આવવાની મેં ખાતરી આપેલી છે.
સાથે ભાવિકભાઈ જોશી જુનાગઢથી જોડાઈ ગયા છે. જુનાગઢથી તેમની સાથે વાત કરીશું કે શું માહિતી છે ત્યાંથી મળી રહી છે. ભાવિકભાઈ, શું માહિતી મળી રહી છે આપ જણાવશો દર્શક મિત્રોને?
જી ચોક્કસથી હર્ષ, જણાવું તો જે રીતે આ માંગરોળની ઘટના છે, માંગરોળ તાલુકાની અંદર અત્યારે સરકાર દ્વારા જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે તેને લઈને નાના વેપારીઓને પણ હેરાનગતિ થતી હોવાની ક્યાંક ને ક્યાંક લોકોમાંથી ફરિયાદ ઉઠી હતી.
ભાવિકભાઈ, અવાજ પહોંચી રહ્યો છે મારો?
ત્યારે નાના વેપારીઓએ આ વિસ્તારના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાને મળી અને રજૂઆત કરી હતી. 101 જેટલા વેપારીઓ ભેગા થયા હતા એટલે તેનું કહેવાનું હતું કે જે મોટા ગેરકાયદેસર બાંધકામો છે તેને હાલ તોડવામાં નથી આવતા, પરંતુ નાના વેપારીઓને જે રોજે રોજનું પોતે કરી ખાય છે તેવા લોકોને હેરાનગતિ કરવામાં આવે છે. તો આ મામલે તેઓ સરકારમાં રજૂઆત કરી અને નાના વેપારીઓને ક્યાંક ને ક્યાંક ન્યાય અપાવવાનો પ્રયત્ન કરે તેવી ગઈકાલની બેઠકમાં રજૂઆત કરવામાં આવી હતી.
જી, ચોક્કસથી. તો હવે આગળ શું આનો નિકાલ આવી શકે તેમ છે? હવે આગળ જેવી રીતે કે નાના નાના વેપારીઓ આની અંદર ધારાસભ્યને લઈને સામે ફરિયાદ કરવા ગયા છે, રજૂઆત કરવા ગયા છે, પરંતુ હાલ આ પ્રશ્નનો નિકાલ ક્યાં સુધી આવશે તેવી કોઈ માહિતી સામે આવી છે?
જી, ચોક્કસથી જણાવું તો જે રીતે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ પણ મીડિયા સમક્ષ ખાતરી આપી હતી અને જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ આનું જે છે યોગ્ય નિરાકરણ લઈ આવવા માટે હું પણ સરકારમાં રજૂઆત કરીશ અને વહેલામાં વહેલી તકે આનો નિર્ણય આવી જશે. ત્યારે હવે આગામી દિવસોની અંદર સરકાર દ્વારા પણ કેવા અભિગમાત્મક પગલા ભરવામાં આવે છે, સકારાત્મક પગલા ભરવામાં આવે છે તે તો જોવું રહ્યું.
જી, જેવી રીતે ભાવિકભાઈ કે જે પાથરણાવાળા છે અને જે લોકો નાના ધંધા અર્થે વેપારીઓ છે, તો એ લોકોને કોઈ જગ્યા બીજી આપવામાં આવી છે કે એ લોકોને કોઈ એવી સ્થળ આપવામાં આવ્યું હોય, કોઈ વેન્યુ આપવામાં આવ્યું હોય કે જ્યાં તે પોતે જઈને બધા જ વેપારીઓ ભેગા થઈને ત્યાં ધંધો કરી શકે અને તે લોકોને કોઈ પણ જાતની મતલબ કે નુકસાન ન થાય અને તેમનો સમય ન બગડે અને તેમનો ધંધો પણ ન બગડે, એવી કોઈ સરકાર દ્વારા પહેલ કરવામાં આવી છે? જી.
જી, ચોક્કસથી જણાવું તો જે રીતે આ માંગરોળ શહેરનો એકલો પ્રશ્ન નથી, સમગ્ર Junagadh જિલ્લાની અંદર આ રીતની પરિસ્થિતિ છે. ત્યારે આગામી દિવસોની અંદર સરકાર દ્વારા કઈ રીતનો પગલા ભરવામાં આવે છે, હાલ એવી કોઈ સ્પષ્ટ જગ્યા આપવામાં આવી નથી, પરંતુ જ્યારે સરકાર દ્વારા સકારાત્મક અભિગમ અપનાવવામાં આવશે તેવી વાતો થઈ રહી છે, ત્યારે આગામી સમયની અંદર કઈ રીતના પગલા ભરવામાં આવશે તે તો સમય જ નક્કી કરશે. હાલ સરકાર તરફથી આ રીતના કોઈ સકારાત્મક અભિગમ અપનાવવામાં આવ્યા નથી. જી.
જી ભાવિકભાઈ, ધારાસભ્યનો તે રજૂઆત કરી એ બધું સાચી વાત છે. ધારાસભ્ય સુધી રજૂઆત થઈ, વેપારીઓ ગયા, ધારાસભ્યોને વાત કરી કે અમારી આ પરેશાની છે, અમારી આ સમસ્યા છે, પરંતુ આ વસ્તુને જો કદાચ તમે કાયદાકીય જોવા જાઓ તો તમારે કલેક્ટર કચેરીએ પણ જવું પડે અને ત્યાં પણ આવેદનપત્ર આપવું પડે અને કલેક્ટર કચેરીની સામે જઈને તમારે કમિશનર સાથે પણ વાતચીત કરવી પડે, તે વિશે કોઈ માહિતી છે?
જી, ચોક્કસ. જે રીતે જણાવવું, વેપારીઓએ હાલ તો ધારાસભ્યને રજૂઆત કરે છે, પરંતુ Junagadh કલેક્ટર કચેરી સુધી આ વેપારીઓ પહોંચ્યા નથી. વેપારીઓનું કહેવું છે કે પેલા સ્થાનિક તંત્રને રજૂઆત કરવાથી જો યોગ્ય નિરાકરણ આવી જાય તો અમારે આગળ જવું નથી, કારણ કે આ વિસ્તારના ધારાસભ્ય જે છે તે ખૂબ જ સેવાભાવી છે અને નાના લોકો પ્રત્યે સકારાત્મક અભિગમ ખૂબ જ અપનાવે છે. ત્યારે તે ધારાસભ્ય ઉપર હાલ નાના વેપારીઓ, નાના ધંધાર્થીઓની જે શ્રદ્ધા અને વિશ્વાસ, દ્રઢ ભરોસો તેમના પર છે. ત્યારે ધારાસભ્ય દ્વારા પણ સરકારમાં જે પહેલ કરવાની વાત આવી છે, રજૂઆત કરવાની વાત આવી છે, ત્યારે તેવું ચોક્કસ જણાય છે કે આગામી દિવસોની અંદર નાના વેપારીઓ માટે સકારાત્મક અભિગમ સરકાર તરફથી આવશે.
જી ચોક્કસથી. તો હવે તો ગણતરીના તહેવારોને ગણતરીના દિવસો પણ બાકી રહ્યા છે, થોડા સમયની અંદર નવા નવા તહેવારો પણ ચાલુ થશે, તો શું આ મુદ્દાને લઈને ત્યાં વેપારીઓમાં કોઈ અલગ માંગ જોવા મળી રહી છે કે તેની અંદર કે વેપારીઓને પણ તેમના ધંધાર્થે નુકસાન થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે?
જી, વેપારીઓને તો ઘણા સમયથી નુકસાન થઈ રહ્યું છે, કારણ કે આ જે અત્યારે માંગરોળ વિસ્તાર છે દરિયાકાંઠાનો વિસ્તાર છે. દરિયાકાંઠાના વિસ્તારની અંદર બિપોરજોય વાવાઝોડું હોય, તોકતે વાવાઝોડું હોય કે વરસાદની સ્થિતિ હોય, ત્યારે આ વિસ્તારના વેપારીઓ સહિત તમામ નાના લોકોની સ્થિતિ છે તે ખૂબ જ કફોડી બનતી હોય, ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય પણ પોતે ખૂબ જ સક્રિય છે અને સતત લોકોની વચ્ચે રહેનારા છે. ત્યારે હવે લોકો પર ની જે શ્રદ્ધા અને ભરોસો છે ધારાસભ્ય ઉપર રહ્યો છે, ત્યારે આગામી દિવસોની અંદર શું થશે તે તો સમય જ નક્કી કરશે. હાલ વેપારીઓ પણ આ મામલે માત્ર ધારાસભ્યને રજૂઆત કરવાથી સંતોષ માની અને તેઓ કહે છે કે જો આગળ કઈ પણ નહીં થાય તો અમે ધરણા પ્રદર્શન પણ કરીશું, તેવું હાલ એ લોકોનું કહેવું છે.
જી ચોક્કસથી. તો ભાવિકભાઈ, તમે આ સમાચાર ઉપર નજર બનાવીને રાખજો અને update આપતા રહેજો અમને, અને વધુ માહિતી જેવી રીતે આવતી જાય તમારી પાસે તો એવી રીતે આપતા રહેજો. તો આગળ.